બટેટા.
ઓકે ઋષિભાઈ.
હા, મોજે મોજ, રોજે રોજ.
અટાણે શું હાલચાલ તમારે?
બસ સુધારી હી. આ પાર્થભાઈ ને બધા નવરા બેઠા, પણ એના આપણે છેલ્લે કામ હોપશું. એનો હે ઈ છે અમારે વાસણ ધોવાનું.
કયું કામ વરી? ઈ સાહિલ કહી દે, ઉભા રહ્યો ને. હાલે સાહિલ, શું કે?
વાસણ ધોવાનું, કચરા પોતા કરવાનું નવા મકાનમાં.
એટલે કેમ નવો મકાનમાં પેલી ફેરા કરો છો તમે તો?
તો આમ એને કરાવો તો ખરા ને કામ.
કાંઈ વાંધો નહીં. હું પાંચભાઈ, તમારું શું કેવું છે આ કચરા પોતાનું કીએ?
એને હાથ કરી નાખશું ઈ કે.
હા, મંથન કીએ કરી નાખશું.
અમારું કરી નાખશે, અમારું કરી નાખશે. કચરા પોતા નહીં કરે, અમારું કરીને વયો છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એ હા
ગામમાં કેટલા નીકળ નાખ્યું?
ગામમાં બેનું તો કરી નાખ્યું, ત્રીજો અમારો વારો હે. નવો ધંધો ચાલુ કર્યો.
ભાઈ.
આપણે રસોયા, આઈ એમ આઈ એમ સાહિલ રસોયા.
આય આય પાટ, તું અહીંયા રે, એવું કઈ માં ખોટી તો ન આવતો.
ક્યારેક ક્યારેક આવું બનાવતું રહેવું છે એટલે આપણે શીખવા મળે. અને આ ચાકુ સારું હે.
આ ઓલો જાય છે, ઓલો જાય છે.
કોણ ક્યાં જાય છે?
પછી જો વાક્ય નહીં લઈ આવ્યો એને કરતા.
ઋષિભાઈ.
તારી આબરૂ ગઈ, મારી તો કઈ નથી.
પાંચ આ શું છે?
સમોસી તો મને લાગે હોવી જો હે.
ના ના,
હે
હજી કેટલી રીલો મોકલી?
તે એમાં આમાં નહોતી હો. ખાટલી વૈસે જ નહીં ગેંડીએ થઈ જાય.
અરે હું લઈ આવ્યો તો.
મંથન,
લઈ આવ્યો તો.
કોણ છે? નામ તો કે.
ઓ કોણ છે?
મનુ મનુ મનુ
જા ને હવે, મેં કોઈ દી મોકલતો જ નથી.
એ બધું હું લઈ આવ્યો.
મનુ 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 ને કોક મળી ગયું.
તો વાંધો નહીં.
એ બધું ચેક ના કરાવવાનું હોય ભાઈ.
મનુ ને કોક મળી ગયું.
આ ઊભા તો રહ્યો.
હજી
હવે પાણી નાખી દેજે, પછી ચોખા વળ દે.
જોયો તો ખાલી પાણી નાખ દો ને હવે.
હા, નાખ દે.
કેટલું નાખવું પૂછજો પેલા.
કેટલું નાખો?
હા હા, એટલું નાખ તો ખરી તું. પછી ચોખા નાખ, પછી ખબર પડે કેટલા ગુડે છે.
અહીંયા જ રાખ દો. હા,
બધા વીણે નાખી દે લુઈને.
સાહિલને મજા આવતી યાર.
અને
હવે ના, અત્યારે હવે.
અત્યારે જ નાખવાને તો ક્યારે ભાત બની જાય પછી.
તો ક્યારે નાખે? હવે અત્યારે જ નાખવાનું હોય.
એટલે ભેગી તીખી કેવી ગઈ છે એ પ્રમાણે ભાત થઈ જાય તીખા.
અમાર મસાલો કાઢો લાય. હા, મસાલો કાઢ,
તમે
બધી નાખી જ દેવાની છે.
તીખા થઈ ગયા. હાલો, એ કામ રેડી છે અમારે.
હાલો ભાઈ, બધે રજા ચીઠી લખી નાખો, બરાબર છે?
ધાણા ભાજી નાખી.
કાલે
खत्म।
કાલે રજા.
ધાણા ભાજી અમે નથી નાખતા. હા, આમાં પાણી નાખીને ભાઈ આપણે ધોઈ નાખો તો આમાં નાખ દો.
ધાણા ભાજી વગર સ્વાદ આવે?
હજી ખોયલા નથી, તમે કરતા હતા હું.
બસ હવે પાણી ન નાખતો, લાંબા થઈ જાય.
હા
હવે એ મેગી મસાલો હાવ ઓછો નાખ દે ને ભાતનો ક્યાંક આખો ના નાખ દેતા.
ઓ તીખા થઈ જાય ફૂલ.
શું કરો સાહિલભાઈ?
મેગી મસાલો નાખી.
મમરા ભરી.
પાંચ કિલો મોકલાવો ને કોકને.
પાંચ કિલો તો અમારી નથી અહીંયા, ક્યાંથી મોકલાવે?
આ કુકર એ ત્રણ લીટરનું છે.
પાંચ નું છે એલા.
પાંચ નું હે તો પછી મોકલાવી શકીએ.
હા, કેટલી વાર કીધું પણ આને.
તું ક્યાં પાડ
સમજતો જ નથી.
હાલા ઉભો રહે, હું નાખી દઉં.
આ ખોલો, હાલો.
સહી જજો ઋષિ, ક્યાંક બધું ના ધબકાડતો.
अच्छा, हमको सिखा रिया है।
બાબા બાબા,
બસ એલા એ
નાખ દે, નાખ દે, નાખ તો ખરા,
બસ બસ, હવે આટલું
હવે તમને
નાખ.
ના ભાઈ ના આવે, તમારે તો હું ભડકો જ કરવો લાગે.
મમરા જ ભરવા, પછી ક્યાં વાત છે?
આ એક મેગી મસાલો નાખ્યો, હવે કેટલો નાખી એલા તું?
હવે બે નાખી દે, બે ના હવે એક નાખી દે.
બે તો જોઈએ જ ને.
લા તમે શું કરો છો? નકરો મસાલાનો જ સ્વાદ આવશે.
હા, એવું ટેસ્ટ ફૂલ.
એ હવે એક જ નાખજો મેગી મસાલો, હવે ના નાખતો.
હવે આ સ્નેપ લેવર થઈ ગયો ભાઈ.
હવે હવે ના નાખતો.
બસ બસ, હાલો બસ. આ વિડીયો બંધ કરી.
હવે કુકર બંધ કોણ કરશે?
હા ભાઈ, મને ના ખાવાનું, હું જાઉં છું.
મને નથી આવડતું.
તો તને
એને તો સુધે.
મને થોડું આવડે.
તને કોઈને નથી આવડતું.
અરે આ સોસ ક્યારે નાખવો હે?
ઈ તો ઉપરથી થઈ જાય ભાઈ.
ઈ ઈ છેલ્લે છેલ્લે.
એટલે
હા, તો હવે બંધ કરી દઉં છું. મને નથી આવડતું. હાલો,
મને નથી આવડતું.
મને નથી આવડતું. હાલો, બસ.
ઓ એ વધી ગયું.
હમ
વૈધું કઈ નથી ભાઈ.
આ જો, આ તો જો મીઠું દેખાડે, બધું દેખાડે.
લીસી આજ ચાક તો આજ નાખવાનું હોય ને.
હું ધાણા જીરું આ જ છે.
હમ નાખવાનું હોય ને છાશમાં.
જોજે, હા જોજે, હિંગ હિંગ નાખ. એ એમ નહીં, એમ નહીં, હિંગ
ગરમ મસાલો નાખ દે ને.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
નાખે તો સાઈઝમાં.
જોઈ લ્યો ભાઈ, આટલો મસાલો ભરીને છાશ ભાઈ, ભાઈ હલાવી નાખો.
રેડી રેડી
હાલો
હિલભાઈ હલાવવામાં બહુ મજા આવે.
લાવો. એમ ન હોય, ઓછો હતો એટલે. એ ઓમાં ધાણા જીરું લઈ લે તો.
આ એમ ધક્કો ન મરાય એલા, જોરથી મારે થોડો.
કેમ
માર તો આ કટ કરી.
હાલો ભાઈ, છાશ બને છે આપણે
હિલભાઈ બીપ મૂકી દે, બીપ.
બાકી બાકી નયનભાઈ ઘરે જો તો
શું કરો?
ફ્રીજમાં રાખી.
જગ્યા હે કે નથી? થઈ જાય ટાઢી ત્યાં સુધીમાં?
આમ જોવો તમે અહીંયા સાઈડમાં જોવો, ન થાય તો નામ ફેરવી નાખવાનું.
ઓકે, હું નામ શું રાખ દેવાનું?
તમારે વિચારવા કોઈ જ ન હોય
આવ સસ્તું ને સારું.
ભાઈ, કઈ છે નહીં. ખાટલો બાટલો લેવો હોય તો
ત્રણસો માં ત્રણ
તો મિત્રો, અમે જમી લીધું હે. હા સોરી, આપણે હાથ ધોયા હે, હવે જમવાનું બાકી.
હજી ભાત તો થાય છે.
ઉભા રહેજો.
જમી લીધું.
અને પાર્થભાઈ નું એક જ કામ, પાર્થભાઈ નું એક જ કામ અને નામે પાછું એક જ છે, રીલ જોવા.
મારો તો પછી છેલ્લે મારે જ બધું કરવાનું ઠામ મને.
જા ને હવે તું કેદી કેદી કર્યું તે?
એમાં શું છે, એમાં શું છે,
હા તો નહીં કરું, વાંધો નહીં,
ના,
આમ જો અમારી કાંઈ ના નહોતી, પણ પાર્થભાઈ સામેથી કીધું કે આપણે વાસણમાં બહુ મજા આવે મને, એટલે
પાર્થે નથી આવડતા.
દિલગીરી થી દિલગીરી.
દિલગીરી. પણ આપણે જો જે જેને મજા આવતી એવું કરવા દે આપણે, બરાબર? તો પાર્થભાઈ એ કરશે અને મંથનભાઈ પોતામાં મજા આવતા પોતા કરશે, આમાં થોડુંક સાફ સફાઈ કરશું આજે.
અને આપણે તો બધું કરી લીધું.
હમ તે શું કર્યું?
મેં શું કર્યું? ક્યાં પુત્ર મેને ક્યાં ક્યાં ઓ પૂછ રહા તું.
હા ભાઈ, ખાલી એને મોબાઈલ ઘુમાડ્યો.
યો તમે ભાત કેમ ખાવશો હું જોઈ લઉં.
દસ મિનિટ નહીં બાબા.
હાલો કઈ ઘટે તો ભાઈ.
ઓકે, સુગંધ આવે તમને?
ના ના, શરદી થઈ ગઈ મને તો.
હા યાર, સીટી વાગી ગઈ.
પોઈતા વઘાર્યા ને એટલે પેલી ફેરા વાગી ગઈ કા?
હરખમાં આવી ગયા સાહેબ.
સુગંધ જોવા આમ સુગંધ.
એને થોડી માં હું ગઈ ત્યાં વિડીયોમાં થોડી આવે, વિડીયોમાં ના આવે ને સુગંધ.
એ આ વ્લોગમાં થોડી ખોંગાય.
આપણા ગુરુજી છે, આપણા ગુરુજી છે. ગુરુજીને નમન કરું છું, તમારા ચરણોમાં સાક્ષાત નમન.
ભાઈ ભાઈ ટકી
પગે લાગો, પગે લાગો ગુરુજી.
એ ખુરશી તૂટી જાય, રહેવા દે.
પણ કાંઈ ન થાય. હું મૂક જેલા.
હવે પાણી અંદર પાણી રહી ગયું છે ભાઈ, જોજો પાર્થભાઈને આપણે.
ના ના, વ્યૂ શોધવું આવશો તો એ સિટી પ્રમાણે હોય.
ઓલો ખબર ક્રેઝી નો?
પાણી રહી જ ગયું, જોવો જોઈ લે, જો છૂટ જોવાની
ના ના એ
ના, બરોબર જ છે.
રહી ગયું પાણી, પાણી રહી ગયું, જો પાણી
હવે હું હવે અરે હમણાં હલાવશે એટલે જોજે મસ્ત થઈ જાય.
તો ભાઈ તો ગેસ ચાલુ કરી મૂકી દે, એવું વયું જાય પાણી.
ચાલો હવે એને અહીંયા લઈ લો. હાલો
એ બટેટા થોડાક મોટા નથી થાય બા?
એલા પાણી રહી ગયું છે, હું હજી કહું.
અરે નથી રહ્યું.
તો કરો.
વાહ ભાઈ વાહ, બની ગયા.
મને એવું જ લાગે થઈ રહે,
અરે મને પણ
બાકી બીજા મૂકી દઈ.
એ થોડી હવે ઘટે તો ઘટે.
નહીં થઈ રે. હું તમને કહું ને, હજી લેવા તો દ્યો, થાળીમાં આવ્યું નથી.
સોસ નાખો, સોસ નાખતો.
પણ તું જ વધારે ખાઈ જાય મને એની.
કેટલો નાખવાનો છે? હા, ધીમે ધીમે કરાય.
શું કે થઈ ગયું?
હા હાલો, હવે ભૂખ લાગી, ખાવા માંડો, ખાવા.
હાલ ભાઈ, ફોટો નથી પાડવો?
ફોટો જ છે હવે, ખાવા માંડો.
હાલો હાલો.
મેં લીધું
તને શું દેખાય છે?
તે હું ભેગો હતો, મને તો ખબર જ હોય ને. આ તો ખાલી ઋષિભાઈની ચેનલ.
વળી જાજો હજુ પાછા રે કરશો ના.
એ કોપી રેટ આવી જાય, કોપી રેટ.
પાર્થભાઈ હમણાં થોડા હરખાઈ ગયા, કારણ કે એને ઠામા મોટા કરવાના તો એને સાહેબભાઈ કીધું કે કામવાળી આવે છે, કામવાળા બેન આવે છે.
બેન આવે.
એટલે પછી મેળ
તો આને તો ભાઈ હરખા હરખમાં આવી જો કેવું હસતું ખીલતું મોઢું, હસતું ખીલતું મોઢું જોવા તમે જોઈ શકો છો અહીં ઉપસ્થિત પાર્થભાઈ.
તોય પણ કચરા પોતા તો એને જ કરવા જોઈએ.
અને કચરા પોતા તો કરવા જોશે, એમાં નહીં.
અને એક આ
હું બચી ગયો.
આને કચરા પોતા કરવાના હતા.
હા, હું મેગી લેવા ગયો તો મેગી નહીં
અરે આ બાટલો હે ને આમાં,
મેગી બનાવી આ લા કરવા માંડે.
આશ્રમ
અરે આ અંદર મૂકી દે તો.
દાદિયા ખાવા, દાદિયા પડે જા અહીંયા. લે તો જરા કીધું દાદિયા લે ખાવા જરા ખાવા તું ખા લે
ના, મેં લીધું આ રહ્યું.
ખા ખા.
પેલા કામ કરી નાખે બધું.
ઓહ, આ તો એ બોલમાં જાજુ બોલમાં બીજાનું કરશે.
આ તો હવાઈ ગયો.
સાહિલ, એક વાત કહું, દારિયા હવાઈ ગયા.
હા એ તો હવે ગલત છે.
આ તો કાલે બ્રેકિંગ ન્યૂઝમાં દેવું જોઈએ હવે.
એ ઓલું કુકર તો ધોવો.
પછી તારી જિમ્મેદારી છે.
મારું કઈ નહીં, મંટરનું.
બે હાલો.
એમની કુકર પણ દૂધ હોય એમાં પેલા પલાળી રાખવું પડે.
એ ઓલા ઓલાનો વારો હતો કે નહીં? હાલ હાલ.
મસ્તી નથી કરતો, એ પલાળી રાખવું.
માં આપણને પલાળી દે, આપણે હજી સોડા પીવું બધું કરશે તાર નહીં પલળી જાય.
તાર મમ્મી નો થાય એ આખી રાત પલાળી.
મારો વાંક નથી, તું કઈ રાખ તો તારે વાસણ
આ ભાઈ એમ
આ સમજે.
કરવાના છે.
આખી રાત ના એવું કઈ ના હોય, થોડીક વાર પલાળી રાખ, હમણાં થઈ
તમે
એવું કઈ ન હોય.
જા.
દૂધની દૂધની તપેલી તમે દૂધ બનાવો ત્યારે કેવી રીતના કરો?
આજ તો તું દૂધ બનાવ્યો.
હું થોડોક
એટલે ચા ચા
હું થોડોક બનાવું કઈ.
આપે
ચા બનાવે તો હું તરત ના તરત ટોપલી ઉટકાઈ જાય.
તું બહુ પાણી એમાં નાખ તો ખરી, બાકી હું છેલ્લે કરી નાખી તારી મદદ.
આમાં પેલા આ તો જવા દે જા.
ચીકમ દારિયા વાળી થઈ ગઈ.
કેમ દાડી હવાઈ ગયા તા એટલે
અલે અલે બટા,
હાલો ગાઈસ, હું અમારા રૂમમાં જાઉં છું હવે.
જવો માં જવો થોડા મેકર
ક્યાં આવી ગયો?
સાહિલભાઈ નું
अभी मजा आएगा ना भिड़ो।
લીંબુ આવ્યો, એ લીંબુ એક જ લઈવો લે. આ તો
પણ તારે પણ ખટાઈશ જ છે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી.
મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
કેમ ચાલુ થાય એલા?
એ હમણાં કરશું આપણે. આ હોય ને આ દબાવવાનું હોય.
હે કેમ એ
એ નીકળી, એ હવા નીકળી. બંધ કરીને પણ સોડા પીવી હોય તો સાહિલભાઈના ઘરે આવતા નહીં.
નો આવતા
પણ જો
વીસ રૂપિયામાં તમને જમવાનું થઈ જાય.
અમુક એને ભાઈ જો અમુક વ્યક્તિને અમુક વ્યક્તિને જ આવવાની છૂટ છે, બધાને નથી.
દૂધ ને ડેરીની ડેરી ડેરી ને બધું ઓલું વેચે, દૂધ ને દહીં ને કોરવું ને.
સ્પોન્સર લાગે.
હા, સ્પોન્સર નથી ભાઈ, એમનું કરી દોસ્તાર ના, પણ બીજા બીજા કોઈના નહીં કરતા.
તો અમને વીસ રૂપિયા એટલું બધું ખવડાવે.
તો
વીસ રૂપિયા.
બીજા એક વ્યક્તિ માટે ઘણી એ વ્યક્તિ છે ને એ બહાર છે અત્યારે, અત્યારે અહીં નથી.
હે ને
દોસ્તાર જ છે અમારો, મારો દોસ્તાર જ છે પણ એ બહારનો છે.
આવ્યો આવ્યો
કોણ?
કોણ છે ઈ?
કોક છે, કોક છે મને
કોણ હે?
તો હે ને ઉપલેટામાં રહેતો હોય સાહિલભાઈના ઘરેથી એક લઈ જવું, બરાબર? દહીં ને બધું જોઈ લો, બરાબર? અને સાઈઝ તો મજા આવશે ઘોરવાની.
સરનામું તો
સરનામું સાહિલ સાહેબ જરા કહી દેજો.
સાંઈ બાબાનું મંદિર આગળ
હા પણ એમ નહીં, કાયદેસર.
ભરત આર્ય ડેરી.
આર્ય ડેરી, ભરતભાઈ આર્ય ડેરી.
એ બારમાં લીંબુ બાકી છે.
મને ખટાશ નડે છે.
તારા બધી બાકી ઉપર
એમાં જીરી જીરી જોઈ એટલે તમને સ્વાદ આવશે. હું બધાની જેમ નહીં નાખું.
એ મારે તો બીજ આવ્યા નકરા,
મારી એક બી એવું કાર્તિક
મારા તો બીજ આવ્યા. એટલે
હાલો મારે નથી આવ્યો ભાઈ.
તારી પાસે ક્યાં જવાનું?
હજી અડધું લીંબુ છે.
હું બોલો?
સોડા હારી થાય એમ
આમાં તો નથી.
ચાખતા નહીં.
આમ રાઈટ રાઈટમાં આવે. કેટલું તો ના લીધું બોલો.
અમુક ચોખ્ખી નાઈ છે એમ કે અહીંયા નીચે ઓટલામાં કા ખાઈ
ટકલા કોઈ દી બાજ ન બને યાર.
તો આમાં ગ્લાસમાં કઈ
આ જો વધી પડ્યું.
મસાલો નો ઓલું આપો તો ખરા જલજીરાનું.
હા આમાં નાખવા સોડામાં.
આ મેગી મસાલા આમાં નાખશું સોડામાં, નવીન સોડા.
લાય એ ઓલા ગ્લાસ ક્યાં હજી?
મેગી મસાલા નાખો.
એ જલજીરાની આપો, ખીચામાં રાખ્યું, ઘરે લઈ જવા દે. જો આ
મોટો.
હું મારા સ્વાદ પ્રમાણે
બ્લોગમાં આવે યાર, શબ્દ જોડીક લિમિટમાં બોલો ને ભાઈ, ઓલો કેટલા કટ કરશે?
પેલા આ નાખજે.
બૂચણીઓ ના બોલતા, બૂચ મારું બોલજો બસ. હા હા, એ ફાકી.
જરીક જરીક નાખ.
માવો.
આ હે ને ઓલી ફાકી હે કે ઝાડા કરવાની, સમજ્યા?
નથી આ કોઈને.
મારા ખાવાથી માન વધે પછી.
મારામાં ઓછો પડ્યો હો ભાઈ.
તારે કેમ?
તે કેમ માની લીધું ઈ તારું છે? તારે બીજાને ચોંટાડી દેવાનું. હાચું, મને ચોંટાડે જ નહીં.
મારે જો સોડા હાલશે નહીં, બે ગ્લાસ જ પી ખાલી પીસ.
ના ના, બે તો
હું
એ ને મોં તો પડ્યું હે કઈ.
ના ભાઈ, તમારે તો
ખાલી બે ગ્લાસ જ સોડા.
એ બધી નથી તોડવી હું.
એક જ નાખી દે બધાયમાં.
એક તો હે તો ખરી.
એક એક બધેમાં.
હજુ હું છાશ સોડા હાટુ રાખજે.
ચડાવ્યું.
ઉંદેડો ગયો એ સચિન ગયો.
હાલો હાલો, લેવા મંડો ભરાય એમાં મારો ગ્લાસ.
હા, તું ભર એટલે હું લેવા માંડું, મારો જ ગ્લાસ છે તારા હાથમાં એ.
ઈ તારો હે સાહિલ.
એ જીગો તો થૂકતા ભૂલી ગયો લાઈ.
હજી બીજો રાઉન્ડ મારવો છે એટલે આમ.
પણ આની હે.
ફૂલ.
આમાં નાખ ને, પણ નાખ આમાં વયો ગયો કે હે એક ને એક સોડાની ઠોકે કઈ.
આ ઉભા આખો ભર દેવા દે બિચાકડા.
મારે આખો નહીં છે, મારે અડધો જ જોઈએ.
મારામાં ફેર ને ભાઈ.
આવો ઉતારે રે.
ઉભો રે, આપણે ઋષિભાઈ બીજી બનાવો.
આપણે આપણે ત્રણેય હાટુ બીજી.
ત્રણેય હાટુ.
ઓને દે ને નાખી દે.
હાલે નાખ દે, નાખ દે, નાખ દે.
હમ
હમ
કેજો ઋષિભાઈ. હા, હજી ચાલુ કેજે.
થ્રી ટુ વન સ્ટાર્ટ. પેલા ઋષિ પાત નહીં પણ સાહેલ ભાઈ પાત.
ઋષિને અડધો હતો.
અને જેના પન્ના માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય યાર.
એટલે તું પેલો ને આ બીજો એમ ને?
મગજમાં ચડી ગયા.
રેડી.
વાહ વાહ.
वाह क्या सीन है।
ગયો છાશ સોડા હે આ.
ભાવે એવું.
અને આ મેગી મસાલો નાખ્યો એમાં.
એમાં શું થયું? ગાઈસ, ઈ હે ને મારા ગ્લાસમાં મેગી મસાલો નાખતો હતો. ઈ ગ્લાસ હિલભાઈ ઓલા આ સાહિલે સોડા વધારે નાખી દીધી ને છાશ, તો ઈ આ લેવા માંડ્યો. એટલે ઈ આનામાં વયો ગયો.
હાલો, બંધ કરી દ્યો.
તો મારું આખું પેન્ટ ભરી મૂક્યું લેંગો.
લેંગો કે
હા, જોવો બા, ઉતારી બતાવું.
અરે મારી આગળ મોટો ગેસ હતો એટલે નાના ગેસ જો.
ક્યાં?
ખાટલા આપી દે.
ના, હવે જોવા તો દે.
આમ લ્યો, આ રહ્યો જો.
પણ આ તો ભાઈ હવે તો તાર કાઉન્ટર થોડુંક ચાલ્યું છે યાર.
આ ભૂલાઈ ગયું મને તો એમ થયું અમે.
એટલા ભાત ક્યાં હતા?
હાલો હાલો.
કોને ધક્કો કોને માર્યો? એ
તેજ માર્યો.
બસ બસ, હાલો એ બસ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।